આમોદ નગરપાલિકાએ વડાપ્રધાનના સ્વચ્છ ભારત મિશનનું ખુલ્લેઆમ જાણે અપમાન કર્યું છે શહેરના હૃદય સમાન વિસ્તારમાં જ્યાં નાના બાળકો અભ્યાસ માટે આવે છે અને સરકારી વહીવટી તંત્ર ધબકે છે ત્યાં જ ગંદકી કચરાના ઢગલા અને દારૂ બિયારની ખારી બોટલોનું સામ્રાજ્ય ફેલાયું છે આ સ્થિતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે નગરપાલિકાની પ્રાથમિકતા નાગરિકોની સુવિધા નહીં પણ કોન્ટ્રાક્ટરના બિલો કાઢવા અને ભ્રષ્ટાચાર આચરવામાં છે આમો સ્થિત એટલી હદે વર્ણસી છે કે આંગણવાડીના મુખ્ય દરવાજા પાસે મામલતદાર કચેરીની દિવાલ અને પોલીસ ક્વાર્ટર્સની બાજુ માસ ખુલ્લામ ગંદગી ફેલાયેલી છે આંગણવાડી શિક્ષિકા ભાવિકાબેન સોલંકીના જણાવ્યા મુજબ નાના બાળકો અહીં આવે છે તેઓના આરોગ્ય પર ગંદકીના કારણે ખટારાની ઘંટડી વાગી રહી છે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકાના અધિકારીઓના કાન પર જૂ સળગતી નથી દારૂની બોટલોનું ખુલ્લું સામ્રાજ્ય કાયદો અને વ્યવસ્થા તથા નગરપાલિકાની નિષ્ફળતાની ચરમસીમા દર્શાવે છે નગરજનોના આક્ષેપો મુજબ આમોદ નગરપાલિકા માત્ર સસ્તી પ્રસિદ્ધિ મેળવવા અને કાગર પરની કાર્યવાહીમાં જ કાર્યરત છે સત્તાધીશો અને નાગરિકો નગરપાલિકા ઉન્ડમાં કચરો નાખાવી ફોટો સેશન કરે છે પરંતુ શહેરના મુખ્ય વિસ્તારો શાળાઓના ગેટ અને જાહેર માર્ગો પર પડેલા સડતા કચરાના ધગલા તરફ કાન કરી રહી છે નગરપાલિકાનું ડોર દોડ કલેક્શન ટેમ્પો પર અનિયમિત અને સમયસર ન આવતા પ્રજા કચરો ક્યાં નાખે તેવી મૂંઝવણવા છે અને અંતે જાહેરમાં ગંદકી ફેલાવવા મજબૂર બને છે પણીરામે ભાજપના શાસન હેઠળ જ વડાપ્રધાનના સ્વચ્છ ભારત અભિયાનના સ્વપ્નને મટિયામેદ થઈ રહ્યા છે મારું નામ ભાવિકા છે હું અહિયાં આંગણવાડી કાર્યકર તરીકે બજાવું છું આ ગંદકી તો અહીંયા સતત રહે છે અને મારા રોજ જ બાળકો અમે પણ અહિયાં તો અમારથી બેસી શકાય એવી હાલત જ નહીં કારણ કે અહીંયાથી ગંદકી જેટલી છે ને તો મેલ જ અંદર એટલી આવે છે અને મારા આવતા જતા બાળકોને બી એટલું ગંદકીના કારણે માતા પિતા બી મૂકવા આવે છે એ લોકો મને રોજ અહીંયા ફરિયાદ કરે જ છે કે મેડમ તમે અહિયાં કઈ કરાવો

મારું મકાન પાછળ નગરપાલિક આંગણવાડી પાસે છે અને આંગણવાડી ચાલુ છે અહીંયા નાના નાના ભૂલકાઓ આવે છે અહીંયા આગળ કચરાપેટીનો ઘોર ગંદકી છે બિલકુલ એ કચરાપેટીની અંદર દારૂની બોટલો પ્લસ બિયરના બોટલો જેવા કે ડબ્બા પેકિંગો અહીંયા આગળ નશીલા પદાર્થો પીને એના ખુલ્લા પેકિંગો નાખવામાં આવે છે અહીંયા આડી ગંદકી ફૂલ છે અહીંયા નાના નાના છોકરાઓ અભ્યાસ માટે આવે છે આંગણવાડીમાં પાલિકાની કોઈ પણ તરફથી આવી મૂકવાની કોઈ પણ સગવડતા નથી પાલિકા હોવા છતાં પણ પાલિકા હોવા છતાં જો પાલિકાની પાસે કચરાપેટીના ડબ્બા મૂકવાની વ્યવસ્થા ના હોય તો પછી એના કરતા તો ગ્રામ પંચાયત સારી કહેવાય જોય આજુબાજુના ગામડાઓની અંદર જઈને તમે સફાઈ લાખો રૂપિયા ખર્ચા કરવા છતાં પણ આ લોકો પાલિકાની પાસે કચરાપેટીના ડબ્બાની વ્યવસ્થાઓ નથી આ ગંદકી રોડ પર ફેલાય છે આ કચરાની અંદર અનેક પ્રકારના કચરાઓ ગંદા ગંદા જાય છે ગંદકીના સામ્રાજ્ય ફેલાયેલા છે આ લોકો કોઈ પણ પ્રકાર રીતે કોઈ રીતે કામ કરવા માટે તૈયાર નથી ના આજુબાજુ સરકારી ઓફિસો છે બાવન ગામની ઓફિસ છે મામલતદાર પોલીસ સ્ટેશન છે આ બધું છે હોવા છતાં પણ આવી ગંદકી અમારે વેઠવી પડે છે અહીંયા આગળ દારૂની બોટલો જેવું પદાર્થો અમને રોજ બરોજ જોવા મળે છે હવે તે કોણ નાખી જતું હોય કોણ પી જતું હોય તે પણ અમને ખબર નથી અહિયાં જ રહીએ છીએ આટલો બધો કચરો હોવા છતાં કોઈને દેખાતું નથી રોજ ડોર ટુ ડોર સેવા આપે છે તે ડોર ટુ ડોર સેવા અહિયાં દેખાતી નથી એ પણ આપણે જોઈ શકીએ છીએ બીજું કહેવા જઈએ તો આંગણવાડીના નાના નાના છોકરાઓ જે એવા એવા ઘરોના છે કે એમના ઘરોમાં ડર પણ લાગે તો પણ મા બાપ એને પોચી કાઢતા હોય હવે એવા સમય પર તેઓ આવવાની અંદર મૂકો આવે એ જોવા લાયક થઈ ગયું છે જાણે હવે નગરપાલિકાને મારી એટલી વિનંતી કે તો અને જે ઘણો જો તમે જાતે કચરો નાખવા મે હમતતા હોય તો આ લેવાનું બી થોડું સમજો તો ખૂબ સરસ કહેવાય આ કચેડીઓ છે નાના મોટા ગામોના લોકો એ આપણે જોઈએ છે આપણા ગામના ધણી જ એવા કેવાય એ લોકો જો આવું કરતા હોય તો બીજા નાના મોટા કર્મચારીઓ બીજા શું કરવાના એમને જો સજેશન એમના તરફથી ના મળતું હોય કોઈ જાતનું

માની લો કે ગંદકી છે ત્યાં બળદ ગાય કે કોઈ પણ ઢોર ઢાંકર જો ત્યાંથી ગંદકીને ત્યાં આગળ ચરવા આવે તો ત્યાં નાના બાળકોને અવર જવરમાં ક્યારેય જાનહાની ન થાય તે હેતુસર અમે વારંવાર એમને ધ્યાન દોરતા હોય છે કે માની લો કે ત્યાં કચરો પડેલો છે ને ત્યાં ગાય ચરવા આવે કેવું આવે અને બાળક ત્યાંથી જતું હોય અને જો કદાચ એને ભેટી માં આવી દેશે તો જાનહાનિ થઈ શકે છે આવા હેતુઓને ધ્યાનમાં રાખીને ગંદકીને ધ્યાનમાં રાખીને નાના બાળકોની ઇમ્યુનિટીને ધ્યાનમાં રાખીને અમે વારંવાર મુખ્ય અધિકારી અને એસઆઈને જાણ કરવા છતાં પણ આ નંદ નગરપાલિકાના તંત્ર તરફથી આ ગંદકી સપ ન થતી હોય તેની સામે મારો ભરપૂર રોષ વ્યક્ત કરું છું ને આ તંત્રના તમામ લોકોને સદબુદ્ધિ આપે એ એમાં